Good morning guys, very good morning. और अभी સુબહ સવારના હવે સાડા પાંચ થઈ રહ્યા છે અને આપણે ચા અને બે ટોસ્ટ આવી ગયા છે. ચા અને ટોસ્ટ પી અને બસ નાસ્તો કરીને હવે નીકળશું. બાકી આપણી સાયકલ પણ બધી રેડી જ છે. જયેશભાઈ અહીંયા બેઠા છે અને બે ભાઈ એવા છે, બરાબર. ફટાફટ ચા અને નાસ્તો કરીને આગળ નીકળીએ. વન્સ અગેન ગુડ મોર્નિંગ મારો ગુજરાત. જોઈ લો કેવા રસ્તા છે મસ્ત પંજાબના, અને પંજાબની સવાર કંઈક આવી જ હોય છે અને બહુ મસ્ત ખૂબસૂરત નજારો તમે જોઈ લો ભાઈ, બધા ખેતર જ ખેતર. અને આ બાજુ કેવું સરસ મજાનું એવું વાતાવરણ છે મિત્રો. મારું નામ છે જીગર અને હાલ હું કરી રહ્યો છું ગુજરાતથી લડાખ સાયકલ યાત્રા. હાલ હું કરી રહ્યો છું ગુજરાતથી લડાખ સાયકલ યાત્રા અને આજે યાત્રા આપણી યાત્રાના લગભગ બાર દિવસ થઈ ગયા છે અને આપણે આ બાર દિવસમાં આપણે પહોંચી ગયા છીએ પંજાબ. અહીંયાથી હવે અમૃતસર મારા ખ્યાલથી લગભગ એકસો ત્રીસથી એકસો ચાલીસ કિલોમીટર આસપાસ રહે છે. અને આજની સવાર તમે જોઈ લો એકદમ મસ્ત, પંજાબમાં જોઈ લો કેવી મસ્ત સવાર છે. આ રહી આપણી રફતાર અને રફતારમાં હમણાં સુધી બોર્ડ નહોતો, કાલે જ બોર્ડ બનાવ્યા છે મિત્રો પંજાબમાં આવીને. જોઈ લો આ કેવી મસ્ત સવાર છે. આ બધી ખેતી આપણે તમને દેખાય છે, બધી ડાંગરની ખેતી છે, ચોખા જોઈ લો. બહુ મસ્ત બ્યુટીફુલ મોર્નિંગ. ઓલ રાઈટ, ચાલો હવે આગળ જઈએ. આગળ આગળના પણ તમને મસ્ત નજારા દેખાડશું અને જ્યાં સુધી ચાર્જ રહેશે ત્યાં સુધી તમને બધું શૂટ કરીને મસ્ત મસ્ત નજારા દેખાડશું મિત્રો. તો ચાલો ફટાફટ નીકળીએ હવે આગળ. મિત્રો આપણે થોડાક આગળ આવીએ અને આ બોર્ડ આપણને જોવા મળ્યો છે, તમે જોઈ શકો છો, જેમાં જમ્મુ ત્રણસો સિત્તેર કિલોમીટર, અમૃતસર એકસો પચાસ, ચંદીગઢ બસો ને બાવન કિલોમીટર. આપણે જવાનું છે મિત્રો અમૃતસર બાજુ. અહીંયાથી એકસો ને પચાસ કિલોમીટર દેખાડે છે, બટ અહીંયાથી એટલું નથી, ઓછું છે. બટ કાંઈ વાંધો નહીં, મસ્ત નજારો છે, મસ્ત ગુડ મોર્નિંગ છે. આપણે ફટાફટ હવે આગળ વધીએ અને ગરમી બહુ જ થઈ રહી છે, બહુ મજા પણ આવેલી છે. એકદમ મસ્ત સવાર છે આજની. મિત્રો સવારના દસ વાગી રહ્યા છે અને આપણી ચા અને બિસ્કિટ ખાઈ લઈએ ફટાફટ અને આપણે ફિરોઝપુર પહોંચી ગયા અને ફિરોઝપુરથી બાયપાસ હાઈવે આપણે આગળ નીકળી ગયા છીએ અને ફિરોઝપુર થોડુંક પાછળ રહી ગયું છે અને આપણા બે ભાઈ હજી પાછળ છે, એમના પછી નીકળીએ. ચિરાગભાઈ અહીંયા નાસ્તો કરે છે અને હું અહીંયા ફટાફટ ચાય પી લઉં, બરાબર. મિત્રો આજ તો આ છે આપણો નેશનલ હાઈવે ત્રણસો ને ચોપન, જેની હાલત તમે જુઓ કેવી છે. ભાઈ ફિરોઝપુરથી અમૃતસર સુધી સો કિલોમીટર સુધી આ ઓફ રોડ છે. અરે યાર, હમ હમ. ચલો, આજ તો આપણે બહુ ફસાઈ ગયા મિત્રો ખોટા. તો આપણે બસ પંજાબથી નીકળતા હતા તો આપણે વિપિનભાઈ મળ્યા, જે આપણને અહીંયા આપણને કોલ્ડ ડ્રિંક્સ ને બધું આપ્યું છે. तो ये है अपने विपिन भाई जो कि यहाँ से। Thank you so much Vipin भाई, बढ़िया आपने बहुत हमारी मदद की। और पंजाब के बारे में कुछ कहना चाहेंगे हमारे गुजराती भाइयों को?
गुजराती भाइयों से हमारा बहुत बहुत नमस्कार, राम राम, जय श्री राम। हम फिरोजपुर से, पंजाब से है। ये भाई यहाँ से निकल रहे थे, हमको मिले, बहुत अच्छा लगा इनसे मिलके। ये यहाँ से गुजरात से चल के अमरनाथ भोले बाबा जी के दर्शन के लिए जा रहे हैं। हम भी धन्य हो गए इनके दर्शन पाके, क्योंकि ये आगे अब गुजरात भोलेनाथ जी के दर्शन करने जा रहे हैं, अमरनाथ जी के। जय श्री राम।
તો બસ દોસ્તો, હવે અહીંયાથી આપણે મસ્ત ભૈયા આપણાને નાસ્તો ને એવું બધું આપ્યું છે ને હવે આગળ તરફ આપણે જઈએ અમૃતસર બાજુ. અમૃતસર હવે અહીંયાથી થોડુંક જ વ્યૂ છે અને અહીંયાથી આપણે હવે આગળથી એક ટર્ન આવશે જ્યાંથી આપણે અમૃતસર એકદમ શોર્ટમાં જવાનું છે. તો ચાલો તમને હું મળું આગળ. તો મિત્રો ફાઇનલી અત્યારે વાગી રહ્યા છે સાડા બાર અને મસ્ત જો આપણે અહીં બેઠા હતા, આપણા મિત્રોની હજી રાહ જોઈએ છે, બટ આપણા મિત્રો હજી ક્યાંય દેખાતા નહીં. આપણે ગોપાલભાઈ અને જયેશભાઈ બે પાછળ રહી ગયા સાયકલ લઈને અને હું અને ચિરાગભાઈ અહીંયા ચિરાગભાઈ અહીંયા બેઠા, હું અહીંયા બેઠો ત્યાં. અમે લગભગ કલાક અડધો કલાકથી રાહ જોઈ રહ્યા છીએ. હજી રહી પાછળ છે અને મારી ચારેકોર તમે જોઈ શકો બહુ મસ્ત નજારો છે પંજાબનો એકદમ. પણ જેટલું તમને આ વિડીયોમાં ઠંડુ લાગતું હશે એવું નથી. અહીંયા અત્યારે હાલ તો ગરમી બહુ જ પડેલી છે. I mean કે બફારો થાય છે આ પાણીના લીધે. જોઈ લો, બાકી પાણી બધા ખેતરોમાં ભરેલું છે એટલે આમ થોડુંક લાગે. અને આમ દૂર દૂર જુઓ તો તમને આમ બપોરના બાર વાગે છે તોય ધુમ્મસ જેવું દેખાય. બાકી પંજાબ બહુ જ મસ્ત છે મિત્રો. આ રહ્યો છે આ એકદમ શોર્ટકટ રસ્તો છે ડાયરેક્ટ ડાયરેક્ટ અમૃતસર માટે. તો આ જ રસ્તે આપણે હવે જવાનું છે ને અમૃતસર લગભગ અહીંયાથી એંસી કિલોમીટર જેવું બતાવે છે. ચાલો જઈએ આગળ હવે થોડી વાર પછી આપણા બધા મિત્રો આવી જાય પછી જઈએ આગળ. હજી ક્યાંય દેખાતા તો નથી, આમ આ રસ્તે તો દેખાતા નથી મિત્રો. હવે આપણે થોડાક આગળ આવી ગયા, બધા ફ્રેન્ડ હતા એ પેટ્રોલ પંપે ઊભા હતા અને હું થોડાક અહીંયાથી આગળ આવી ગયો હું અને હાલ હું પહોંચી ગયો છું સતલુજ રિવર બ્રિજ પર. જોઈ લો, આ છે સતલુજ રિવર બ્રિજ અને આ છે આપણી સતલુજ રિવર નદી આપણા ભારતની, જે પંજાબમાંથી પસાર થાય છે મિત્રો. અને હવે અહીંયાથી અમૃતસર લગભગ સિત્તેર કિલોમીટર જેટલું બાકી છે. આજે તો અમૃતસર નહીં પહોંચી શકીએ, બટ આગળ આપણે પહોંચી જઈશું કાલે. બાકી આજ તો આપણા ફ્રેન્ડ બધા થાકેલા છે તો આજે તો નહીં પહોંચી શકીએ મિત્રો. હજી વાગી રહ્યા સાંજના સવા ત્રણ અને આપણે પહોંચી ગયા છીએ આ જગ્યા પર પંજાબની અને અહીંયાથી જવાનું છે આપણે હવે સડસઠ કિલોમીટર બાકી છે શ્રી અમૃતસર સાહિબ.
આપણે હવે જઈ રહ્યા છે પટ્ટી બાજુ. ઓકે મિત્રો, આપણે પટ્ટીમાં પહોંચી ગયા છીએ અને આ છે આપણી પાછળ જે ગુરુદ્વારો, અહીંયા જ આપણે આજની રાત રોકાવાનું છે મિત્રો. બહુ મસ્ત જગ્યા છે, તમે જોઈ લો. આ સર્કલ ઉપર છે. ઓલી સવારમાં આપણે અહીંયાથી ઓલે રસ્તે જવાનું છે પટ્ટી. અને આ છે આપણો ગુરુદ્વારા. અત્યારે અહીંયા જ રોકાવાનું છે. આપણે બધી સાયકલો છે, ધીરે ધીરે અંદર લઈ જઈએ અને પછી જઈએ, બરાબર.